ગોરુ ભરકતો કોઈ જવાબદારી મારી નહીં બધો.
જવાબદારી લેવી પડે યાર.
આ તો પ્રધાન નું ગોરું થોડું મારું હો.
હાલે હેઠે
આજે ઝંડાલા મેંડાલા બંને ચાલિયા રે. એ આજે ઝંડાલા મેંડાલા બંને ચાલિયા રે. એ ચાલ્યા રાયને શોધે, ઝંડાલા મેંડાલા બંને ચાલિયા રે. ભરચ્યું લ્યા, ગોરું ભરક્યું.
ગોળું પડશો
ઓવા હું મળી નતો, હું જોયું હારું ભરક્યું.
બે ગોથો ખાઈ ગયો બોલ.
તને ગોથો ખાટ લાવું હંગાત.
ગોળું એમને ના પડકો કોક હશે ખરું.
ગોરું કોક બારી ગયું.
ભારી ગયું તે ગોળા પરથી ઉતરો કે તેમ નેચા.
ઓવ આ ગોરું કોક બધી પકડી રાખજે ભાઈ હો, હાચવીને.
હા
આપણે બે હંગાત જોવા જઈએ.
એવું કરીશું.
ઓવ તું મોડી થા, મને બીક લાગે.
હા હેઠ ગત શું તને હું મોરી થઉં હોવા.
હા તું મોડી થા, તું મોટો નહીં, તું મોટો છું.
હા પણ થાવ. હા મોટું પલળ્યું
આજે ઝંડાલા મેંડાલા બંને ચાલિયા રે. એ ચાલ્યા રાયને શોધે, ઝંડાલા મેંડાલા. શું થયું?
કોક સ જોઈ જોઈ આવ્યું.
મોડી મું તો તું ચેડી પાડી ગયો.
એ તો એવું હોય ચાલ. આ હોભળે અવાજ ના હોભળે. હા
ભૂત ભૂત ભૂત.
ભૂત જ છે. જો બોલ્યું
તું પૂછ કોણ છે પેલા. આ તો લોબા લોબા દાઢાળું ને એવું બધું કોક હતું.
એવું છે.
ઓહો તું મોટો, તું મોડી થા. આજે ઝંડાલા મેંડાલા બંને ચાલિયા રે. એ ચાલ્યા રાયને શોધે, ઝંડાલા મેંડાલા બંને ચાલે.
કીધું
કોણ છો તમે?
ભૂત બોલા
ભૂત તો બોલો તો ખરું.
પણ કોણ છો કે ના કે એ તો બીવડાવે.
માર બાપાના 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 બાપો કહેતા હતા
શું કહેતા હતા?
કે ભૂત બોલો.
બોલો અને બીજું કોઈ ના હોય
ઓહો એમ કહેતા હતા કે ભૂતનું પરસાયો ના હોય. ઓન તો પરસાયો હતો, મેં જોયો.
તો ભૂત ના હોય માણસ છે.
એમ કર તું પૂછી લે અમીને.
હેલો આપણે બે પૂછીએ. હેલો હા, કોણ છો તમે?
તમે કોણ છો?
અમે સેન્ડલ બેન્ડલ છીએ.
હું પોકરણગઢનો અજમેર રાજા છું.
એ આપણું એનો પાક્યું તાણ. આ તો પોકલગઢના અજમેર રાજા દાઢી વાળા.
આવું પેલું પેલું એટલે રાજા દાઢી હોય.
તાણ હું હોય તાણ માણસ નો દાઢી હોય, કોઈ જોડનું ના હોય.
અમે સેન્ડલ બેન્ડલ છીએ, તમને ખોરવાયા છીએ.
ભલે જાઓ, તમે રાજમાં જઈને ખબર આપો કે રાજા તો ચાલતા જ આવશે.
અમાર પાસે એક ગોરું છે, તમે કહેતા તમને બે લઈએ.
ના, હું ચાલતો જ આવીશ.
બેસો બેસો, થાક લાગશે, હેડી નાખશો તો.
હેડી ના તાક લાગશે, અમાર બેના વચ્ચે બેસી જાઓ. ત્રીજા તમે
જાઓ, તમે પ્રધાનજીને કહો, રાજમાં ખબર આપો.
નહીં બેહો એમ?
ના બે.
હા તો આવો તા હેડી, અમે બે ગોળા બેસીને જઈ ગયું. હું ગોળું લઈ લઉં મારું.
હા, લઈ લે.
હે આજે સેન્ડલ મેન્ડલ બંને ચાલી રે.
લા મેન્ડલ
હે આજે સેન્ડલ મેન્ડલ બંને ચાલી રે.
લા મેન્ડલ
એ ચાલ્યા રાજ રે દરબાર, સેન્ડલ મેન્ડલ બંને ચાલી રે.
આ વખત તો બરોબરનું ઠોચું છે પાટું,
ગોરું ભડચ્યું ને માર ગોરું ભડકણ આલ્યો પડધોન નહીં. આ ગોરું છે કે જાતનું છે?
પણ બરોબરનું ઠોચું પાટું હો. આ વખત તો વાંચ્યું.
એટલે ગોરું મજબૂત છે એટલે જો કેવું છે ભડક્યું છે મેં પેલા કે.
હા, પણ હારું, આટલા માર ઘોડું નતું બોધ્યું.
હા, તો આમાં ગોરાને બધી ખબર હોય, આ ભણાયેલું છે.
એટલે એને ભાઈ બંધ પાડી હે.
ઓવે ભાઈ બન પાણી ભરચ્યું. લઈ લે લઈ લે.
અલ્યા, આ ઘોડું તો દલવા જાય છે.
ઓ
હું કરું, હું કરું?
એવડું મોટું એવડું મોટું એવડું મોટું ગોરું દરમાં જાય.
જતું.